પાર્વતીને વર્ણન કરે શા માટે ભગવાનનો અવતાર થયો.
દ્વારે પાલ હરિ કે પ્રિય દો, દ્વારે
પાલ હરિ કે પ્રિય દો.
જય અરુ વિજય જાન સબ કો.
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 ભગવાન મહાદેવ મા પાર્વતીને કહે, દેવી, રામજન્મ નું પ્રથમ કારણ, ભગવાન શા માટે ધરતી પર અવતર્યા? દ્વાર પાલ પ્રિય હરિ કીધું. ઓર નામ શું આપ્યું? જય અરુ વિજય જાન સબ કો. ભગવાન વિષ્ણુના બે દ્વારપાળ હતા, નામ આપ્યું જય અને વિજય. વૈકુંઠની અંદર ભગવાનની ચોકી પહોરો કરે છે. આ બાજુ સપ્ત ઋષિઓ બ્રાહ્મણો ભગવાનને મળવા આવે છે વૈકુંઠમાં. સીધા સીધા એ બ્રાહ્મણો અંદર પ્રવેશ કરી ચૂક્યા. જય અને વિજયે વિચાર કર્યો, જો આમ નામ જવાતું હોય તો અમારે અહીંયા રહેવાનો કોઈ મતલબ નથી. માટે જય અને વિજય બ્રાહ્મણોને રોક્યા, તમે ના જઈ શકો, ભગવાન શયન કરી રહ્યા છે. બ્રાહ્મણો કહે કે અમે ભૂદેવો છીએ, અમારા માટે ભગવાન કોઈ દી સુવે નહીં, અમને કોઈ રોકી ન શકે. બ્રાહ્મણો ક્રોધ કરવા લાગ્યા અને દ્વારપાળોને અભિમાન આવ્યું કે અમે ન જવા દઈએ. વૈકુંઠને દ્વારે ગયા પછી બી ક્રોધ અને અભિમાન સાથે આવે છે. બ્રાહ્મણોએ ક્રોધ ન કરવો જોઈએ. કદાચ બ્રાહ્મણોએ ક્રોધ કર્યો તો દ્વારપાળે અભિમાન ન કરવો જોઈએ. એક અવિચારમાં બીજો અવિચાર ભળે એટલે કે રાવણનો જન્મ થાય છે. એક અવિચારમાં બીજો અવિચાર ભળે.
બ્રાહ્મણો કહે છે, ભગવાનના દર્શનમાં બાધા કરો છો, જાઓ, બંને ભયંકર રાક્ષસ બની જશો. અવાજ સાંભળ્યો, ભગવાન બહાર આવ્યા. બ્રાહ્મણોને કહે કે ભૂદેવ, એને ક્ષમા કરો, એ મારા દ્વારપાળ છે, એનાથી ભૂલ થઈ છે. બ્રાહ્મણો કહે શ્રાપ આપી દીધો, મિથ્યા ન થાય, કારણ કે બ્રહ્મ વાક્ય જનાર્દનમ. એને રાક્ષસ તો બનવું જ પડશે, પણ તમારી સાથે પ્રેમ રાખશે તો એને સાત અવતાર લેવા પડશે, અને જો વેર રાખશે તો ત્રણ જન્મમાં એને મુક્તિ મળશે. બ્રાહ્મણો જતા રહ્યા, ભગવાન વૈકુંઠમાં પાછા જતા રહ્યા. જય અને વિજય વિચાર કર્યો કે પ્રેમ રાખશે તો સાત જન્મ લેવા પડશે, માટે ભલે વેર રાખવું પડે પણ ત્રણ જન્મમાં મુક્તિ મેળવવી છે. માટે બાબા કહે એ સતયુગની અંદર હિરણાક્ષ અને હિરણાકશિપુ બને છે જય વિજય. એને મારવા માટે ભગવાન વરાહ અવતાર અને નરસિંહ અવતાર લે છે. ત્રેતાયુગની અંદર જય વિજય રાવણ અને કુંભકર્ણ બને છે. એને મારવા માટે ભગવાન રામે અવતાર લીધો. દ્વાપર યુગની અંદર દંતવક્ર અને શિશુપાલ બને છે. એને મારવા માટે ભગવાન એ કૃષ્ણ એ ઠાકોરજીએ અવતાર લીધો છે. આ ત્રણે ત્રણ અવતાર ભગવાને એ માટે લીધા, ચાર અવતાર ભગવાને એ માટે લીધા કે જય વિજયને મુક્ત કરવા માટે. એણે ત્રણ જન્મ લીધા તો ભગવાને ચાર અવતાર લીધા. સતયુગની અંદર હિરણાક્ષય અને હિરણાકશિપુ બન્યા, એમાં બે અવતાર બતાવ્યા, વરાહ અવતાર, નરસિંહ અવતાર. પણ વ્યાસશ્રી ભાગવતમાં કહે હિરણાકશિપુ અને હિરણાક્ષ છે ને એને લોભનું પ્રતીક કીધું છે. એ બંને ભાઈ દિવસે દિવસે વધે છે. લોભ દિવસે દિવસે માણસનો વધે છે. એટલા લાંબા હતા કે પગ પાતાળમાં અને આકાશમાં માથું જતું હતું, આવા હિરણાકશિપુ હતા. પણ હિરણાકશિપુ અને હિરણાક્ષ આ બંને કોણ છે? એ ક્યાંથી આવ્યા? દિતિ અને મા કશ્યપના એ સંસારના એ સુગંધ મખ્યા બંનેનો જન્મ થાય છે. ભાગવતમાં થોડી એની કથા આપી છે. એક દિના સમયે સંધ્યાનો સમય હતો, માં દિતિ કશ્યપ મહારાજ પાસે એ ભોગ ભોગવવા માટે કહે છે. કશ્યપ મહારાજ કહે છે, દેવી, આ સંધ્યાનો સમય છે, આ ભોગ ભોગવવાનો સમય નથી, આ રામ ભજવાનો સમય છે. પણ કામના એ એટલી બધી મા દિતિના શરીરમાં આવી અને કશ્યપ મહારાજને કે મને અત્યારે જ કામ ભોગવાઓ. અને ત્યારે કશ્યપ મહારાજ અને દિતિનો એ સંસારમાં કામમય વાતાવરણ બને છે. અને ત્યારબાદ કશ્યપ મહારાજને આંખમાંથી આંસુ પડ્યા છે. દિતિ પૂછે છે, મહારાજ શા માટે? કહે છે, દેવી, તમે આજે બહુ મોટી ભૂલ કરી છે. શું? તમને તમારા ગર્ભની અંદર બાળક તો એક નહીં બે આવશે, પણ મહાન રાક્ષસ થશે. કારણ તમને ચાર દોષ લાગ્યો છે. સંધ્યાનો સમય રામ ભજવાનો છે, કામ ભજવાનો નથી. સંધ્યાનો દોષ તમને લાગ્યો છે, માટે તમારા ગર્ભમાં રાક્ષસ થશે. બીજું, મેં તમને ના પાડી, પતિની વાત ન માની, માટે પતિનો પણ અપરાધ કર્યો એટલે બીજો દોષ લાગ્યો છે. ત્રીજો, સંધ્યાના સમયે શિવ અને મા પાર્વતી વિહાર કરે છે, માટે આજે પણ આપણે સંધ્યાના ટાઈમે જમતા નથી, કોઈ કામ કરતા નથી, દરવાજા ખોલી નાખીએ છીએ, કારણ શિવ પાર્વતી આવે છે, માટે શિવ પાર્વતીનો દોષ લાગ્યો. અને ચોથું કીધું, તમારા મન ઉપર તમે કાબુ ન રાખી શક્યા. આ ચાર દોષ લાગ્યા, માટે બંને ભયંકર રાક્ષસ તમારા ગર્ભમાં જન્મ લેશે. માદિતીએ હાથ જોડ્યા કે પ્રભુ આવું ન કહે, રાક્ષસનો જ જન્મ થશે. ને એ બંને રાક્ષસ કોણ? હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષ. પણ કીધું કે પુત્ર તો રાક્ષસ થશે, પણ પુત્રનો પુત્ર એ મહાન ભક્ત બનશે, જે પ્રહલાદ, જે ભગવાનની પ્રાપ્તિ કરી લીધી છે. વારંવાર મરવા છતાંય આને મુક્તિ નહોતી મળતી, કારણ કે જય વિજયની શ્રાપ હતું. મુક્ત ન ભયે હતે ભગવાના, બાબા વર્ણન કરે છે.
મુક્ત ભયે હતે ભગવાના.
મુક્તને બને હતે
તે ભગવાના
દીને જન્મ દ્વિજ ભજન ભગવાન.